ખાસ કરીને સમગ્ર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં આ ભ્રષ્ટાચારી ભાજપ સરકારના શાસનમાં શિક્ષણ માફિયાઓ એ બેફામ બન્યા છે બે હજાર સત્તરમાં સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણી દ્વારા એક ફી રેગ્યુલેશન્સ કમિટીનો કાયદો લાવવામાં આવ્યો હતો અને આ કાયદો આનો ઉદ્દેશ્ય એ હતો કે જે સૌરાષ્ટ્રમાં અને ગુજરાતમાં જે શિક્ષણ માફિયાઓ છે જે સેલ્ફાઇનન્સ સ્કૂલોના શિક્ષણ માફિયાઓ છે જે વિદ્યાર્થીઓ અને વાલીઓને બેફામ લૂંટી રહ્યા હતા તેના ઉપર અંકુશ લાવવા માટે થઈ અને આ બે હજાર સત્તરમાં ફી રેગ્યુલેશન્સ કમિટીનો કાયદો લેવામાં આવ્યો હતો અને આ કાયદામાં એક ફીના જે સ્લેબ નક્કી કરવામાં આવ્યા હતા સત્તર હજાર પચીસ હજાર ને ત્રીસ હજાર આ સ્લેબ એ પોતાની સ્કૂલોની ફેસિલિટી અને સ્કૂલોએ આપવામાં આવતું એજ્યુકેશનના આધાર ઉપર તેની ફી નક્કી એ ફી રેગ્યુલેશન્સ કમિટીને કરવાની હોતી હોય છે આ ત્રણ ઝોનમાં કરવામાં આવી હતી અને સૌરાષ્ટ્ર ઝોનની એ ફી રેગ્યુલેશન્સ કમિટી એ આપણા રાજકોટમાં એની સ્થાપના થઈ હતી અને રાજકોટમાંથી અહીંથી સમગ્ર સૌરાષ્ટ્રની સેલ્ફાઇનન્સ સ્કૂલોની ફી નક્કી કરવામાં આવતી હોય છે ત્યારે સ્પષ્ટ અમારો એક આક્ષેપ છે સરકાર ઉપર કે સરકારે એ કમિટીમાં એક સેલ્ફ ફાઈનન્સ સ્કૂલ એસોસિએશનનો મેમ્બર એ ફી નક્કી કરવામાં એને કમિટી મેમ્બર રાખવામાં આવ્યો હતો અમારું એવું કહેવાનું છે કે આ કમિટી મેમ્બર હસ્તક છેલ્લા પાંચથી સાત વર્ષમાં સેલ્ફાઇનન્સ સ્કૂલો દ્વારા ભ્રષ્ટાચાર કરી વહીવટ કરી અને તે પોતાની સ્કૂલોની ફી નક્કી કરાવવામાં આવી છે જે ખોટા દસ્તાવેજો રજૂ કરી સ્કૂલો પાસે ગ્રાઉન્ડો નથી સ્કૂલો પાસે સ્પોર્ટ ટીચરો નથી છતાં એની જે ફી દેખાડી અને તે પોતાની ફી લાખો રૂપિયા ફી એ મંજૂર કરાવી લીધી છે ત્યારે આ વર્ષની ફી એ હજુ સુધી એફઆરસી દ્વારા નક્કી કરવામાં નથી આવી છતાં રાજકોટની અને સૌરાષ્ટ્રની ઘણી સ્કૂલો એવી છે કે પોતાની રીતે ફી વધારો કરી અને વિદ્યાર્થીઓ અને વાલીઓને લૂંટવાનું ચાલુ કરી દીધું છે ત્યારે આવનારા દિવસોમાં ગુજરાત એનએસયુઆઈ અને રાજકોટ એનએસયુઆઈ દ્વારા જે આ સેલ્ફ ફાઈનાન્સ સ્કૂલો છે કે જે બેફામ વિદ્યાર્થીઓ અને વાલીઓને લૂંટે છે અમે સ્કૂલે જાશું તેની માળખાકીય જે પ્રાથમિક સુખ સુવિધાઓ છે એની માહિતી મેળવશું અને જો ફી રેગ્યુલેશન્સ કમિટી દ્વારા નક્કી કરાયેલી જૂની ફી હજી નવી ફીની દરખાસ્ત મંજૂર નથી કરવામાં આવી અને જો એ ફી વધારી લેતી હોય છે તો આવનારા દિવસોમાં સ્કૂલે સ્કૂલે જઈ અને કરી ખાસ કરીને વાલીઓને પણ હું આ મુદ્દામાં અપીલ કરું છું વાલી મંડળના જે સાથીઓ છે એને પણ કહેવા માગું છું કે તમે આવો આપણે સૌ સાથે મળીને રાજકોટના વાલીઓને લૂંટવાનું એક આખું ષડયંત્ર ચાલતું હોય છેલ્લા બે પાંચ વર્ષથી શું આયોજિત એક ભ્રષ્ટાચાર જે સ્કૂલમાં અને શિક્ષણમાં ચાલી રહ્યો છે એ બંધ કરાવે સ્કૂલની અંદર રાજકોટમાં જે રીતના ટીઆરપી કાંડ હોય જે રીતના બનાવો બન્યા ત્યારબાદ સ્કૂલમાં ફરજિયાત ફાયર એનઓસી હોવું જોઈએ ઘણી સ્કૂલો પોતાની અગાસી ઉપર ડોમ નાખીને ભણાવી રહી છે તો આ ડમ ડોમ પર પણે નીકળવા જોઈ બીજું રાજકોટના શિક્ષણમાં અત્યારે પ્લે હાઉસના નામે બિલાડીની ટોપની જેમ શેરીએ ગરીએ જે પ્લેહાઉસ ચાલુ થયા છે એ માત્ર છોકરાઓને રમાડવાના લાખ લાખ રૂપિયા ફી લે તો આની ઉપર સરકારનું કાંઈક બંધારણ હોવું જોઈએ આની એક નીતિ નક્કી હોવી જોઈએ અને વાત રહી એફઆરસીની તો એફઆરસીની ચેરમેનની નિયુક્તિ જો સરકાર બબે વરથી કરી ન આપતી હોય તો એ એફઆરસી રદ કરી નાખે અને સરકાર ડાયરેક્ટ ફી નક્કી કરે જેમ અમારા પ્રમુખે વાત કરી કે કાયદો પસાર થયો તો ફીની નીતિ નક્કી થઈ હતી તો એ નીતિને અમલમાં મૂકે ખાસ કરીને શાળા સંચાલકો પાસે રમત ગમતના ભેદાન નથી લાયકાત ધરાવતા શિક્ષકો નથી અને જે શિક્ષકો છે એનું પણ પાંચ દસ હજારમાં ક્યાંક ને ક્યાંક આ સમયમાં શોષણ થાય આ શોષણ પણ બંધ થવું જોઈએ પોતાની રીતે મનમાની કરે એની પાસે ક્લાસરૂમની માફસાઇઝ નથી માત્ર ને માત્ર કઈ રીતના ફી મોટી ઉઘરાવી એમાં જ એને રસ હોય અને દર વર્ષે ભારતીય જનતા પાર્ટીને કેટલું ફંડ આપવું જેથી કરીને અમને નડે નહીં એટલે આવનારા દિવસોમાં એને સુએ દ્વારા દર એક દિવસને બાદ કરતા બીજા દિવસે એક એક સ્કૂલે તમામ માળખાકીય સુવિધા એનું પ્લાન કમ્પ્લીશન એનું ફાયર એન ઓસી એની એફઆરસીની છેલ્લી દરખાસ્ત એને વિદ્યાર્થીનું ઇન્ટેક કેટલો છે અને માત્ર ડીઓને તો આમ સેલ્ફ ફાઈનાન્સ સ્કૂલ એસોસિએશન રહ્યું એ ડીઓને તો કાંઈ ગણતા જ નથી એટલે આમાં માત્ર ને માત્ર કલેક્ટર વ્યક્તિગત રસ લે અમે કલેક્ટર પાસે પણ જાઉં અને આમ તમામ સ્કૂલોને જે વાલીઓને લૂંટી રહી છે બેફામ મનગળત ફી લઈ રહી છે એ ફી મુજબ એ યોગ્ય વસ્તુ આપી નથી શકતા વિદ્યાર્થીને ત્યારે આવનારા દિવસોમાં એને આંદોલનના માર્ગે દાશે અને તમામ સ્કૂલને વ્યક્તિગત તમામ સ્કૂલે જઈને એની માળખાગીય તપાસ કરીને એની યોગ્ય ફીઓ એ જ લઈ શકશે અને જો કોઈ વધારે લીધી છે તો એની ઉપર આક્રમક ને આક્રમક આંદોલન કરવામાં આવશે અને પ્રજાને જાગૃત કરીને હું વાલીઓને કહું કે વાલીઓ આવો અને આ ફી માફીઓ વિરુદ્ધ લડતમાં અમારી સાથે રહી આદિત્યભાઈ એફઆરસી જે સ્કૂલની અંદર છે એનો વિરોધ કરો છો એની વાત તમે મૂકો છો તો કોલેજોની અંદર પણ હવે એફઆરસી લાગુ કરવાની તૈયારીઓ છે આજે પ્રેસ મીડિયાના માધ્યમથી મને જાણવા મળ્યું છે સારી વાત છે સ્કૂલો અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા દર વખતે કે ત્રણ વર્ષે એફઆરસીની વાત કરવામાં આવે તો હું એમ કહું કે એફઆરસીની ન્યા પણ એક અલગ કમિટી બને અને ત્યાં પણ બી હોય બીસીએ હોય બીબીએ હોય તમામની એક કમિટીમાં ફી નક્કી કરવામાં આવે અને એ મુજબ વિદ્યાર્થીઓ પાસે ફી લેવામાં આવે બીજું હું તમને કહું પ્રાઇવેટ યુનિવર્સિટી લઈ મારવાડી હે આત્મી હે બેફામ ફી લે તો એની ઉપર પણ સરકારનું બંધારણ હોવું છે કે તમે આટલી ફી ન લઈ આપો એટલે આ તમામ વસ્તુઓ વિદ્યાર્થીઓના લાભ થાય એ દિશામાં એનએસયુઆઈ હર હંમેશ કાર્યરત રહ્યું છે અને આગામી દિવસોમાં આ મુદ્દે પણ રજૂઆત